નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર મજૂરો વચ્ચેની જૂથ અથડામણને કારણે ખેડૂતો રઝળ્યા, છત્રીસ છત્રીસ કલાકનું વેઇટિંગ. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે નાફેડ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ અચાનક મજૂરોની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મગફળી ખરીદી કેન્દ્ર પર કામ કરતા પરપ્રાંતીય મજૂરોના બે જૂથો વચ્ચે રાત્રે થયેલી બોલાચાલીના કારણે ખરીદી પ્રક્રિયા ધીમી પડી ગઈ છે, જેના કારણે ખેડૂતોને કડકડતી ઠંડીમાં રાહત વિતાવવી પડી રાત વિતાવવી પડી રહી છે. ધોરાજીના મગફળી ખરીદ કેન્દ્રના જ્યાં ખેડૂતોના વાહનોની બેથી ત્રણ કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. ખેડૂતો અહીં પોતાની ઉપજ વેચવા માટે છેલ્લા છત્રીસ કલાકથી લાઈનમાં ઊભા છે. આ પરિસ્થિતિનું મુખ્ય કારણ મજૂરોની અછત છે. ગત રાત્રે અહીં કામ કરતા બિહાર અને ઉત્તર પ્રદેશના મજૂરો વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેમાં મારામારી થતા અમુક મજૂરો ઘાયલ થયા હતા અને પોલીસ કાર્યવાહી પણ થઈ છે, જેના પરિણામે મજૂરોની સંખ્યા ઘટી જતા તોલમાપની કામગીરી ખોરંભે ચડી છે. અગિયાર તારીખે સેન્ટર ચાલુ થયું, રેગ્યુલર મજૂર હતા, પરંતુ ગઈકાલે રાત્રે બિહાર અને ઉત્તર પ્રદેશ એમ બે મજૂરના ભાગ હતા. એ મજૂરો રાત્રે લડ્યા હતા, જેના કારણે અમુક મજૂરો ઘાયલ થઈ હોસ્પિટલમાં છે. મજૂરોની આ બબાલનો સીધો ભોગ ધરતીપુત્રો બની રહ્યા છે. એક તરફ કાંટા ઓછા ચાલતા હોવાથી વારો આવતો નથી અને બીજી તરફ ખેડૂતોને ખાવા પીવાની કે રહેવાની કોઈ સુવિધા વગર ખુલ્લા આકાશ નીચે ઠંડીમાં રાત વિતાવવી પડે છે. અમે સાંજે આઠ વાગ્યે આવ્યા છીએ, હજુ વારો નથી આવ્યો. અમે અહીંયા નાફેડમાં મગફળી લઈને આવ્યા છીએ, કોઈ વ્યવસ્થા નથી. હાલ અધિકારીઓ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે લેબર કોન્ટ્રાક્ટરને સૂચના આપીને વધુ મજૂરો બોલાવવામાં આવ્યા છે, પરંતુ અત્યારે તો ખેડૂતો પોતાની મહેનતનો પાક વેચવા માટે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સત્વરે મજૂરોની વ્યવસ્થા કરી ખરીદી પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ધોરાજી.
કાળુભાઈ.
અરુભાઈ, કેટલા વાગ્યાના આવ્યા છો, શું ભાવ મળે છે, કેવી હેરાનગતિ?
ભાવ તો સારા છે સરકારના, પણ વારો નથી આવતો. અમે સાંજે આઠ વાગ્યાના આવ્યા છીએ, હજી સમય બહુ બાકી, હજી વારો નથી આવ્યો.
શું કહેશો, રાતે ઠંડીમાં કેવી તકલીફ પડતી?
રાતે ઠંડી સાહેબ બહુ લાગે. ખેડૂત અહીંયા રોડ ઉપર સૂઈ રહ્યા છે બધા, કાંઈ લઈને તો હારે આવ્યા ન હોય કે વારો મારો વહેલો આવી જશે, આવ્યો નથી.
કેવા ભાવ મળી રહ્યા?
ચૌદસો પચાસ જેવો ભાવ આપે છે સરકાર.
શું કારણ શું આ લાઈનનું?
લાઈનમાં એમ કહે છે કે મજૂરો નથી અમારા પાસે, તોલાટ નથી.
રાતે કેવી તમને તકલીફ પડી?
રાતે બહુ તકલીફ, કાંઈ મળે નહીં અહીંયા. આ હાઈવે રોડ છે, કાંઈ ખાવા પીવાનું ન મળે, મમરા ખાઈને બધા રહીએ.
રાતે કેટલા હજી વારો ક્યારે આવશે?
વારો રાતે દસ અગિયાર વાગી જશે.
મારું નામ ભૌતિકભાઈ.
ભૌતિકભાઈ, ક્યાં આવ્યા છો અને શું લઈને આવ્યા છો?
અમે અહીંયા ધોરાજી મગફળી લઈને આવ્યા છે. એ નાફેડમાં અહીંયા કોઈ વ્યવસ્થા નથી, કોઈ કાંઈ વસ્તુ કોઈ ધ્યાન નથી આપતું, જમવાની વ્યવસ્થા નથી, હોવાની વ્યવસ્થા નથી. અમે કાલ સાંજના સાત વાગ્યાના આવ્યા છીએ.
કેવી લાઈનો છે?
લાઈનો બે ત્રણ કિલોમીટર લાઈન છે.
શું કહેશો,
હવે હેરાનગતિ બહુ છે. હવે જલ્દી અમારા વારા લઈ લે, અમારી મગફળી તોરાઈ જાય એ અમારી માંગ છે.
કેવા ક્યારે વારો આવશે તમારો?
જે રાતે અમે સાત વાગ્યાના આવ્યા છે, એ રાતે બારેક વાગે અમારી મગફળી ખાલી થશે. એ હજી થશે તો નક્કી નથી.
હા, તો ઠંડીમાં કેવી તકલીફ છે?
ઠંડી બહુ છે અહીંયા.
પિયુષભાઈ રમણલાલ ગુટકો.
પટેલભાઈ, જે ખેડૂતોની આજ છત્રીસ છત્રીસ કલાકથી લાઈનો છે, શું કહેશો, શું કારણ શું છે? જે મજૂરની કમી છે, શું કારણ છે?
હમ અગિયાર તારીખે ધોરાજી સેન્ટર ઉપર અહીંયા મગફળી ખરીદીની કામગીરી ચાલુ થઈ છે. રેગ્યુલર મજૂર હતા અને કોઈ એવો પ્રશ્ન નથી, પણ રાત્રે કાલે ગઈકાલે રાત્રે બિહાર અને ઉત્તર પ્રદેશ એમ બે મજૂરના ભાગ હતા. એક ગોડાઉનમાં માલ ઉતારવાના મજૂર અને એક અહીંયા માલ ભરવાના મજૂર, એમ બે ભાગ હતા. એ મજૂરો રાત્રે લડ્યા હતા, એના કારણે અમુક મજૂરો ઘાયલ થઈ ગયા છે, એમને હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને આવું બધું પોલીસનું, દવાખાનાની ને બધી પ્રક્રિયા ચાલે છે. એટલે જે અમારા પચીસથી સત્યાવીસ કોટા ચાલતા હતા જે એવરેજ, એ અગિયાર, શરૂઆતમાં સાત કોટા હતા અને પછી અગિયાર કોટા થઈ ગયા. એ આવો પ્રશ્ન બન્યો, એના કારણે અમારી જે કામની ક્ષમતા હતી એ અમે પૂરી પૂરી રીતે ચલાવી શક્યા નથી મજૂરોના અભાવે.